તો નકલી આયુર્વેદિક સિરપ એ નશાનું નવું સાધન બની રહ્યું છે. જો કે નકલી આયુર્વેદિક સિરપના નામે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર શખ્સો સામે ગુજરાત પોલીસ પણ લાલ આંખ કરી રહી છે. તેવામાં junagadh પોલીસે તેત્રીસો નકલી આયુર્વેદિક સિરપની બોટલ સાથે બે આરોપીને ઝડપી લીધા છે. તો મુકેશ બજાજ અને આદિલ મુલ્લા નામક આરોપીઓને નકલી આયુર્વેદિક સિરપની બોટલો સાથે ઝડપી પાડ્યા હતા. જ્યારે તેમનો અન્ય એક સાગરીત ફરાર થતાં તેની સામે પણ ગુનો નોંધી તેની પણ ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે હાલ junagadh પોલીસે નકલી સિરપનો જથ્થો સીઝ કરી ઝડપાયેલા બે શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જૂન બે હજાર ત્રેવીસમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા શિવ કોલ્ડ ડ્રિંક્સ પાનના ગલ્લાથી એક આયુર્વેદિક પીણું, જેનું નામ કાલ મેઘસ્વ આસો અરિષ્ટ નામનું હોય અને સો ટકા આયુર્વેદિક હર્બલ પીણાના નામે વેચાણ થતું હોય, પરંતુ પોલીસને શંકાસ્પદ લાગતા જે દુકાનનો માલિક છે મુકેશ બજાજ અને અન્ય જે ઈસમ છે આદિલ મુલ્લા, આ બંને જે શકદારો છે તેમની પાસેથી કુલ તેત્રીસો કરતાં પણ વધારે જે આ કાલ મેઘસ્વ નામનું જે પીણા છે તેમની બોટલો કબજે કરેલી અને એમની વધુ ચકાસણી માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતે જાણવા જોગ દાખલ કરી એફએસએલમાં છે એ સેમ્પલિંગ મોકલી આપેલું. ત્યારબાદ એફએસએલનો રિપોર્ટ આવતા તેમાં જે આ આયુર્વેદિક પીણું છે તેમાં ખાસ કરીને ઇથાઇલ આલ્કોહોલ અને આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ નામના જે તત્વોનો સમાવેશ થતો હોય, જે ખરેખર છે કેમિકલ પ્રોડક્ટ્સ અને સેનેટાઇઝરમાં ઉપયોગ થતો હોય.